ગાઈસ, અહીંયા વિડિયો શૂટિંગ ચાલો ચાલુ હોય ને,
બરાબર ને? એટલે જ બોલવાનું.
ચાલુ.
નીચે રાખને.
ખાસ અહીંયા શૂટ થતું જ નહીં, પાર જ નહીં મૂકતા.
ઓ ભાઈ, તું
હેલો ગાઈસ, બધાને ગુડ આફ્ટરનૂન. કારણ કે અત્યારે બપોરે હું આવી છું એટલા માટે બપોરે મેં બ્લોગ ચાલુ કર્યો છે બનાવવાનો. તો આજે વિચારી બહુ ટાઈમથી મેં બ્લોગ નથી મૂક્યો સોસાયટીનો, તો આજે મારી જોડે મારા કરશન કાકા છે, જેમને વિડીયો બનાવવા માટે બોલાયા છે. તમે એમને વિડીયોમાં તો જોવાઈ જશે, એટલા માટે હું અહીંયા વ્લોગ ચાલુ કરું છું મારો. અને મારા વિડીયો બી હશે એ તમને મારા બ્લોગમાં બતાવીશ, તો તમે મારો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરજો, કારણ કે હમણાંથી મારા કોઈ સબસ્ક્રાઈબ બી નથી વધ્યા અને એટલે બધે કોઈ વિડીયો વાયરલ બી નથી થયા. તો તમે મને યાર જલ્દી ફેમસ કરો, આના વગર ના ચાલો. હું કેવું કરશન કાકા?
જરૂર જરૂરથી લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.
માયા કેરી નગરીમાં કેટલા રોજ ડખા છે.
કઈ માયાથીરી નગરી? હા ગાઈસ, આ કરશન કાકા વિડીયો બનાવવા માટે જુગાડ કરી. ચવા ચાથી હોધો હવે. હા, મળી જડ. અહીંયા ગાઈસ અમારો ફોન મૂકવાનો છે. જો, હમ વાવ, જબરજસ્ત આઈડિયા. સો ગાઈસ, મેં વિડીયો બનાવી નાખ્યા છે મસ્ત મસ્ત કોમેડી. હું પોસ્ટ કરીશ, તમે બધા જોજો. હવે હું ઘરે જાઉં છું, ઘરે જઈશ સૂઈ જઈશ, કારણ કે બહુ થાક લાગ્યો, બહુ ઊંઘ આવે મને એટલા માટે.
આવે પછી પાણી પાણી બોરનું બિલ ભરવાનું, બરોબર?
પાણીનો
પછી લીફ્ટ, તો એના માટે પૈસા તો જોઈએ ને.
હા, જોઈએ. મારે તો અત્યારે એક્સિડન્ટ થત થત રહી ગયું.
તો એ એ બધાને પગાર આપવા માટે પૈસા જોઈએ, એટલે મેન્ટેનન્સ તો લેવું પડે ને.
ગાડી વાળો
ગાઈસ, અહીંયા વિડીયોની ડિસ્કસ ચાલુ હોય, કયો વિડીયો બનાવવાનો આજે. આજે ઓફિસમાં વિડીયો બનાવવાનો, મેન્ટેનન્સ ઉપર એનો ટોપિક છે.
પણ છે બધા મેન્ટેનન્સ, પોસો મેન્ટેનન્સ છે એનું. એ નહીં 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 નહીં, જસભાઈ બનાવો.
જો ગાઈસ, અહીંયા મારો ભાઈ કરશન કાકાને વિડીયો શૂટ કરો.
એ એવું બધું નહીં બોલે તમે, એક્સ્ટ્રા ના એક્સ્ટ્રા બહુ નાખે.
તો હા, હાલો ગાઈસ, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઇબ કર, લાઈક કમેન્ટ શેર કરજો. અરે ભાઈ, હું કેવું તને ખબર હે?
ગાઈસ, અહીંયા વિડીયો શૂટિંગ ચાલો, કારણ કે અમે હવે ફેમસ થવાની તૈયારીમાં હો. ચાલુ હોય ને?
બરાબર ને? એટલે જ બોલવાનું.
ચાલુ
નીચે રાખને.
ચાલુ
સ્ટાર્ટ કરજે.
કર્યું લ્યા.
પછી કર. બરાબર, મુજબ હું કહી તું ઘેર એ સરકારની ઘેર જજે.
ખાસ અહીંયા શૂટ થતું જ નહીં, પાર જ નહીં મૂકતા.
હું કહી દઉં.
ઓ ભાઈ,
જ્યારે ગોવા જવાની કેપેસિટી થઈ ત્યારે લોકો થાઈલેન્ડ જવા નીકળી ગયા. ચાલો.
તમે વિડીયો બનાવો શરમાવશો? તમે અત્યારે તો બધા વિડીયો બનાવે જ છે, એમાં શરમાવાનું ના હોય.
અરે.